નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કપરાડા તાલુકામાંથી પસાર થતા હાઈવે નંબર 848 અને 56 પર મસમોટા ખાડાઓ પડ્યા હોવાથી વાહન ચાલકોને મુસાફરીમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રોજગાર માટે ગામડાઓમાંથી શહેરી તરફ જતા લોકો માટે અને તાલુકા કચેરી, મામલતદાર કચેરી જતા લોકોને ભારે મુશ્કેલીઓ પડે છે. વરસાદી મોસમમાં કાદવ અને ખાડાઓને કારણે અકસ્માતોની શક્યતા પણ વધી રહી છે. તંત્ર તાત્કાલિક પગલાં લઈ જલ્દીથી રસ્તાઓની મરામત કરવામાં આવે તેવી કપરાડાના આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ અને આદિવાસી સંગઠનો દ્વારા માંગ કરી છે.
મામલતદાર ખાતે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસી સમાજના કાર્યકર્તા મળીને આજે રોડનું જે એકદમ દયનીય હાલત થઈ ગઈ છે, જે આપણો નેશનલ નંબર 56 અને 848, આજે રોડનું હાલત એટલી ગંભીર થઈ ગઈ છે કે એ રોડ માટે આજે અમે આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરી આવ્યા છે. અને આ આવેદનપત્રમાં ખાસ આપવાનું કારણ એ જ છે કે 848 અને 56 રોડ પર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે એમાં દિલ્હીના એટલા બધા એક્સિડન્ટ થાય છે ને આ એક્સિડન્ટના કારણે એમાં નિર્દોષ જે આપણા આદિવાસી સમાજના લોકો જે છે એ જીવ ગુમાવે છે, દિલ્હીના ટ્રકો પલટે છે. અને અહીંના જે સત્તાધારી પક્ષના જે છે, જે ગવર્મેન્ટમાં હાલમાં બેઠા છે, એ રોડને વારંવાર પત્રકારોથી અને આવેદનપત્રોથી અહીં મામલતદાર કચેરીમાં આપીને થાકી ગયા છે, પરંતુ એ લોકો રોડનું સમારકામ નથી કરતા અને ધ્યાન પણ નથી આપતા. તો મારી અહીં સરકારને અને તંત્રને ખાસ વિનંતી છે કે આ ડેલીનો જીવ જાય છે લોકોનો, તો એનો જવાબદારી કોણ લેશે અને આ રોડ રિપેર ન કરવાનું કારણ શું? જ્યારે આપણે આ તમામ જનતા જે છે એ રોડ ટેક્સ આપે છે અને રોડ ટેક્સ આપે છે તો પછી એમને સુવિધા કેમ નથી મળતી? જ્યારે કોઈ વિસ્તારમાં નેતા કે મંત્રી આવવાના હોય ત્યારે રાતોરાત રોડ બની જાય, રાતોરાત ખાડા પુરાઈ જાય, તો આમ જનતા માટે ક્યારે સુવિધા મળશે? આમ જનતા એની રાહ જોઈ રહી છે. અહીંના જે હાલ ચૂંટાયેલા અધિકારીઓ જે છે, ધારાસભ્યશ્રીઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ મારા અહીં જે ચૂંટાયેલા અને હાલ સત્તા પક્ષના તમામ અહીં નેતા લોકોને મારે ખાસ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ખાડાનું પુરાણ કરવામાં આવે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવે. અને આવનારા સમયમાં આજે રોડ પર જે ગંભીર સમસ્યા થાય છે, ગંભીર એક્સિડન્ટ થાય છે, અકસ્માતો થાય છે, એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે એવી મારી આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના તમામ આગેવાનોને મારી માંગ છે. જ્યારથી વરસાદ પડવાનું ચાલુ થયો છે, આવનારા સમયમાં જેમ કે 2-4 વર્ષો પહેલાંની ત્યાં સમસ્યા હતી જ, પણ એટલી ગંભીર સમસ્યા ન હતી, પરંતુ હમણાં જ્યારથી વરસાદની જૂન મહિના જ્યારથી વરસાદની શરૂઆત થઈ ત્યારથી લઈને હમણાં 3થી 4 મહિના થઈ જવાના, એટલી દયનીય હાલત ખરાબ છે રોડ પર કે તમે ટુ વ્હીલર, ફોર વ્હીલર કે તમારા વાહન લઈને જાઓ તો 5 મિનિટનો રસ્તો તમને કાપતા કમસે કમ 1 કલાક જેટલો થઈ જાય અને તમારા વાહનમાં એટલી બધી ગંભીર બધી નુકસાન થાય કે એનું ભરપાઈ કોણ કરશે? અને એની દિલ્હીની સમસ્યા, આપણા આદિવાસી સમાજના લોકો જ્યારે કામ ધંધે જતા હોય તો એમની ગાડી ફસી જાય, કોઈની ગાડીમાં ટાયર ફાટી જાય, કોઈની ગાડી પલટી જાય, તો એ સમસ્યા બહુ જ અહીંયા ગંભીર સમસ્યા છે. મારી આ તંત્રને ખાસ માંગ છે કે તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવવામાં આવે.